હા મિત્રો, ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત. તો મિત્રો, આજે આપણે જવાનું છે ખાવડી. એટલે ખાવડી આપણે છે ને કાકાનું ઘરનું ઓપનિંગ છે ને, તો આપણે મિત્રો એ જવું છે કાકાના ઘરના ઓપનિંગ. કાકા માટે આપણે એક ગિફ્ટ ભાઈ, આ ગિફ્ટ મિત્રો લીધો, આ ગિફ્ટ. તો મારા ભાઈનો છોકરો છે ને અમને લેવા આવ્યો આયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
નીકળી ગયા છે ને અમારા ભાઈનો છોકરો મને લેવા આવ્યો છે. આગળ છે ને છબી પડી, એટલે હજી પકડે પડે મિત્રો, ઉડીએ તો આવો ધીમો ધીમો વરસાદે આવે. આપણે છબી એને રાખી દીધી, કેમ કે છોકરા આના જેવા હોય ને, આના જેવા ને આના જેવા. હા, એ પાવન ના કરે જાજો. આપણે અહીંયા રૂમના અંદર આવ્યા, આ રૂમ છે. જાય છે જમવા કા બકા?
હા.
જમવા આવું ને તારે? પછી અમે મસ્ત મજાનું મિત્રો જમી લીધું. મિત્રો, મારા કાકાનો છોકરો છે ને, મારા વીડિયો તમે જોયો અને કબૂતર તો જોયો રાખ્યા, તારે ઘરમાં આવ્યો ત્યારે ખબર પડી. જો હે ને કબૂતર ઘણા રાખ્યા એને, ઘણા બધા કબૂતર રાખ્યા. મિત્ર, મને મોટા પાન છોકરો હોય સાગર હે ને, એ એ મંડપનું કામ કરે ને, એટલે હે ને બે ભાઈ જો, બે ભાઈને હે ને ઉપાડવા પડે. બે
अरे हम दो भाई, दोनों तो भाई।
કામ હે ને એટલે ગાડીમાં રાખે ના હે ને, નવી હે ને એક્સેસ લીધી હે ના, જો એ રાખા રાખતી જો હે ને રાખે. શું થયું? પછી બે મારા મોટા ભાઈ છોકરાની એક્સેસ લીધી. મેં કીધું તો એમ કે આડો વીડિયો બનાવી, તો એને ઊભો વીડિયો બનાવે. પછી હું એને એક્સેસ ચલાવતો. મિત્રો, આ હે ને હોમ હે, એટલે બેહવાનું મસ્ત મજાનું. કે આ ઓલું ઓલું હું કે ભૂલાઈ ગયું. મસ્ત ફૂલ છે, ખોટા છે ખાચા ના મિત્રો, સાચા ફૂલ છે. ના જો પાણા પડ્યા છે આમાં. અટાણા આવ્યા છે, ફોન લઈ છે હવે, મસ્ત મજાના આવ્યા.
अरे कहना क्या चाहते हो?
અટાણા એક મસ્ત મજાનો ફોન લઈને આપણે ફોન ખાય. ને આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગે ચેનલને લાઈક કરો, ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતી જાય, ભાઈ કમેન્ટ કરી નાખજો. ને રાવણ તો આપણે ના જોઈ શકીએ એટલે રહેવા દઈએ મિત્રો, રાવણ તો ના જોઈ શકે. તો હું ચેક કરીશ, જો મામા ગયા હતા, મામા ગયા હું મંગાવી લઈશ.